ન્યૂઝમાં આપનું સ્વાગત છે જામનગર નજીક નેવી મોડા ગામમાં એલસીબી ની ટીમે નકલી વિદેશી દારૂ બનાવવાની મિની ફેક્ટરી પકડી પાડી છે આ કાર્યવાહીમાં જામનગર અને રાજસ્થાનને મળી કુલ છ શખ્સોની અટકાયત કરવામાં આવી છે એલસીબીને મળેલી બાતમીના આધારે હાર્દિકસિંહ જાડેજાની વાડીમાં દરોડો પાડવામાં આવ્યો હતો આ દરોડામાં ટીમને નકલી દારૂ બનાવવાની પ્રક્રિયા ચાલુ મળી આવી હતી આરોપીઓ કેમિકલ પ્રવાહીમાં ભેળછેડ કરી ડુપ્લિકેટ સ્ટીકરનો ઉપયોગ કરીને નકલી વિદેશી દારૂ તૈયાર કરી રહ્યા હતા પકડાયેલા આરોપીઓમાં હરદીપસિંહ ઉર્ફે લાલો જાડેજા શ્રીરાજસિંહ ઝાલા અર્જુનસિંહ સોડા સૂર્યપ્રતાપસિંહ राठौड़, સૈતાનસિંહ राठौड़ અને સાવરલાલ મેવાળાનો સમાવેશ થાય છે. શામથી ત્રણ આરોપીઓ જામનગરના નેત્રળ રાજસ્થાનના જે પોલીસે સર પરથી 1056 ડારૂના પાઉચ કેમિકલ સાધન સામગ્રી મોબાઈલ ફોનોને વહન વડે કુલ રૂપિયા 7,28,450 નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જે જામનગર એલસીબી દ્વારા ડુપ્લિકેટ ઇંગ્લિશ આવી છે. પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના નેવી મોડા ગામમાં આ ફેક્ટરીમાં જે ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ત્યાં બનતો હતો અને એક સરસ કામગીરી જામનગર એલસીબી દ્વારા પીઆઈ લગારિયાના નેતૃત્વમાં કરવામાં આવેલ છે અને આ જે એમઓના ટેત છેલ્લા સમયમાં પણ જામનગર એલસીબી દ્વારા એક ડુપ્લિકેટ દારૂ બનાવતી ફેક્ટરીને પકડવામાં આવેલ હતી અને અત્યારે આ જે બીજી ફેક્ટરી જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે આ જે ફેક્ટરી પકડવામાં આવેલ છે નવા જે નેવી મોડા ગામમાં આમે ટોટલ અત્યાર સુધી છે આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે એ જે છે આરોપી છે આમે હરદીપસિંહ ઉર્ફે લાલુ લાલો મહાવીરસિંહ ઉર્ફે સુખદેવ સુખદેવસિંહ જાડેજા રહે જામનગર મૂળ નેવી મોડા આનો જે ઘર હતો આના ઘરને અંદર આ ઇંગ્લિશ દારૂ બનાવવાનો કામ ચાલુ હતો અને સાથે બીજા આનો જે સાથી હતો રાજસિંગ ઉર્ફે સિદ્ધરાજસિંહ ઉપેન્દ્રસિંહ ઝાલા રામેશ્વરનગર નિર્મલનગર જામનગરના છે અને સાથે ત્રણ બીજા લોકો હતા જે રાજસ્થાનના નિવાસી છે એક અમે આમાં જે નામ છે અર્જુનસિંહ તેજસિંહ સોડા એ ચોટન બાળમેરના નિવાસી છે બીજા અમે સૂર્યપ્રતાપસિંહ ભાનુ પ્રતાપસિંહ રાઠોડ એ વિજયનગર જિલ્લા વ્યાવરના નિવાસી છે અને શેતાનસિંહ ઉકારસિંહ રાઠોડ એ પણ વિજયનગર જિલ્લા બેવરના નિવાસી છે અને સાવરમલ ધેવરચંદ મેવાડા કલાલ એ હુરડા ભીલવાડાના નિવાસી છે એ જે જામનગરના હરદીપસિંહ અને રાજ સિંઘ જે છે આને ત્યાં એ બીજા જે અર્જુન સિંઘ સૂર્યપ્રતાપ સિંહ શૈતાન સિંહ અને સાવરમલ સિંઘ એ લોકો ત્યાં દાળુ બનાવવાનું કામ કરતા હતા જામનગર એલસીબી દ્વારા જે જથ્થો અને જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આની જે જાણકારી છે આ એવી છે ટોટલ જે એલ્કોલ ઇસ્પ્રિટ ઓ છસો લીટરની આસપાસ કબજે કર્યો છે જેની કિંમત છે બે લાખ ચાલીસ હજાર અને એલ્કોલ જે ઇસ્પ્રિટ છે આથી જે ઇંગ્લિશ દારૂના જે ચપલા છે આની જે સંખ્યા છે એક હજાર છપ્પન આની કિંમત છે એક લાખ એક લાખ પચાસ હજાર અને આ પછી જે એલ્કોલ ઇસ્પ્રિટ છે આ એલ્કોહલ ઇસ્પ્રિટથી દારૂ બનાવવા માટે ઇંગ્લિશ દારૂ બનાવવા માટે આમે અલગ અલગ બ્રાન્ડના કલર લાવવા માટે જે અલગ અલગ કેમિકલ હોય એ કેમિકલ એક નો લિટર છે અને એક ચાર લિટરના બે એક કેમિકલ છે આને અલાવા એ જે અલગ અલગ બ્રાન્ડની બોટલ બનાવવા માટે આના અલગ અલગ સ્ટીકર આના અલગ અલગ ઢાંકણા અને આના અલગ અલગ પાઉચ અને આને પેક કરવા માટે અલગ અલગ પ્રકારની મશીન અને ત્યાં એક ફોર વ્હીલ કાર ટોટલ સાત લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા અત્યાર સુધી કબજા કરવામાં આવેલ છે આ જે આખો જે બનાવ છે યા આ જે આખી જે ફેક્ટરી હતી આ ફેક્ટરીને પહેલી વખત એ લોકો દારૂ બનાવ્યો હતો ઇંગ્લિશ દારૂ અને જે માણસને એ અહીંયા વેચ્યો હતો આ માણસને પણ પોલીસ દ્વારા આનો જે દારૂ છે ઓ પણ ધોરથી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને એ પણ આરોપીના રૂપને અત્યારે પોલીસ અત્યારે આનું નામ ખોલી દીધું છે એ જે આરોપી છે એ અલગ ત્યાં જે એલકોલ સ્પીડ છે એલકોલ સ્પીડ થી એ લોકોને અહીંયા એવી રીતે દારૂ બનાવે છે આ લોકોનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો જે રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજ છે આના ઉપર ટોટલ બે ગુના દાખલ છે એક ગાંધીગ્રામ જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન રાજકોટ

અને લોકો આ છત્રપાલ સિંહ પર પણ પડદરી જે પોલીસ સ્ટેશન છે ત્યાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે જામનગર એલસીબી દ્વારા સરસ રીતે કામગીરી કરવામાં આવેલ છે અને છેલ્લા ટૂંકા સમયમાં આને જામનગર એલસીબી દ્વારા બે જે ઇંગ્લિશ દારૂ બનાવવાની જે ફેક્ટરી છે બોગસ આ ફેક્ટરીને પકડવામાં આવેલ છે આ બદલ હું જામનગર એલસીબીને હું બધાઈ આપું છું અને જામનગર પોલીસ તરફથી ઈકાવું રૂપિયા કે આખી જે એલસીબીની ટીમ છે આને ઇનામ પર આપવામાં અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે